પવિત્ર શ્રાવણ માસનો આજથી આશ્લેષ અને વ્યતિપાત સહિત 5 સોમવારના અદ્ભુત સહયોગ સાથે પ્રારંભ થયો છે. વહેલી સવારથી શહેરના તમામ શિવ મંદિરો વહેલી સવારે બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તમામ શિવ મંદિરોમાં શિવજીને બિલીપત્ર સહિત કાળા તલ, દૂધનો જલાભિષેક કરવા શિવભક્તો મંદિરમાં ઉમટી પડ્યા હતા. પવિત્ર શ્રાવણ માસમાં 70 વર્ષ બાદ 5 સોમવારનો સહયોગ આવ્યો છે. શિવજીને પ્રિય 3 પાનવાળા બિલીપત્રનો મહિમા વિશેષ છે. શહેરના મોટાભાગના તમામ શિવ મંદિરો રોશનીથી શણગારવામાં આવ્યા છે. શહેરના ઉત્તર છેડે આવેલા મોટનાથ મહાદેવ મંદિર, દક્ષિણમાં કાશી વિશ્વનાથ મહાદેવ અને પ્રતાપનગર રોડ સ્થિત ઋણમુક્તેશ્વર મંદિરમાં વહેલી સવારથી શિવભક્તોની કતારો જોવા મળી હતી. મંદિર બહાર ફૂલવાળા અને ફ્રૂટવાળા પણ પોતપોતાનું પેટીયું ભરવા વેપાર ધંધાના ઈરાદે ગોઠવાઈ ગયા હતા. જોકે શ્રાવણ માસ નિમિત્તે ફૂલ અને ફ્રૂટના ભાવમાં પણ વધારો જોવા મળ્યો હતો. કરનાળી સ્થિત પૌરાણિક કુબેરેશ્વર મહાદેવ મંદિરે પણ ભક્તજનો મોટી સંખ્યામાં ઉમટતા અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે.
જય મોટનાથ મહાદેવ. હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ આજથી સોમવારના દિવસથી જ, મહાદેવના દિવસથી જ શરૂ થયો છે અને 72 વર્ષના લાંબા સમય બાદ એવો સંયોગ આવ્યો છે કે સોમવારથી જ, મહાદેવના દિવસથી જ શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે અને સોમવારના દિવસે જ, સોમવતી અમાવસ્યાના દિવસે જ શ્રાવણ મહિનો પૂર્ણ થશે. આ એક લાંબા સમય બાદ, 72 વર્ષના સમયગાળા બાદનો સંયોગ છે. બીજું કે વડોદરાના ઉત્તરી સીમાડે જે વડોદરા શહેરની વટપત્તક નદી નગરીનું જે નવનાથ રક્ષણ કરતા આવ્યા છે યુગોથી, એ ઉત્તરી સીમાડે મોટનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે અને મહાદેવ વડોદરા નગરીની ઉત્તરી સીમાનું રક્ષણ કરે છે. તમામ નગરવાસી અને વિશ્વના તમામ લોકોની ભગવાન સૌ મનોકામના પરિપૂર્ણ કરે એવી શુભાશીષ. વહેલી સવારથી જ મોટનાથ મહાદેવ મંદિરમાં ભક્તોની લાંબી લાઈન લાગી છે. ભક્તો દૂધાભિષેક, જળાભિષેક, બિલ્વપત્ર તથા પુષ્પો દ્વારા અને પોતાના ભાવ દ્વારા ભગવાનની પૂજા અર્ચના કરે છે અને ભગવાન મોટનાથ મહાદેવ તમામની પૂજા અર્ચના પૂર્ણ કરે, તેમના સર્વ મનોરથ કાર્યો સિદ્ધ કરે એવી ભગવાનના શુભાશીષ. મોટનાથ મહાદેવના પ્રાચીનમાં વર્ષો જૂનું પીપળાનું વૃક્ષ આવેલું છે. પીપળાના વૃક્ષની એક ડાળીમાં સ્વયં દેવાદિદેવ મહાદેવના પુત્ર એવા ગણપતિજી પ્રગટ થયેલ છે અને ભક્તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશની સાથે ગણપતિની પણ પીપળાના પ્રદક્ષિણા કરી પૂજા અર્ચના કરે છે અને તમામનું પૂજા અર્ચના, સર્વ મનોરથો મહાદેવ પૂર્ણ કરે એવી અભ્યર્થના. જય બોલે.